કયો મોબાઈલ લઈએ એમ અને કોણ લેહાય એ તો નહીં કહો અત્યારે.
બસ આગળ બતાય.
તમારે સરપ્રાઈઝ આલે, મસ્ત રીતે સરપ્રાઈઝ આપે. વીએસઆર વાળા, પીએ બ્રાન્ડ વાળા કેટલા કોમેન્ટ કરી દેશે.
આને
શું કહ્યું આપણે? હેડા જય માતાજી.
Good night, good night, good night.
Hello YouTube family, સ્વાગત છે. કેમ છો બધા? આ વખત મજા હશો. તો કાલે તો વીડિયો શૂટ કરવામાં ને બહુ પ્રોબ્લેમ થઈ ગયો, કારણ કે કાલ મૂડ વીડિયો વીડિયો ઉતારી પણ એકદમ મૂડ વગરની વીડિયો શૂટ કરી છે, કારણ કે બહુ ટાઈમ થઈ ગયો હતો, કારણ કે ટેટુ પાડવામાં પણ બહુ ટાઈમ જતો રહ્યો હતો. અને પ્લસ કે ધવલાન ધવલાન એટલી બધી આરસ ચડી ગઈ હતી ને, તો હું દસ વાગ્યાનો કોલ કરી નીકળ્યો હતો અને પોકો કેટલા વાગ્યા ખબર? ત્રણ વાગે પોકો. એટલા માટે ધવલાન પણ મૂડ હતું નહીં અને મારું પણ મૂડ હતું નહીં, કારણ કે ચાર પાંચ ઓટા મારી દીધા હતા નડિયાદે, એટલા માટે મૂડ થોડુંક આઉટ થઈ ગયું હતું. એટલા માટે બહુ વીડિયો શૂટ કરી નહીં. વીડિયો શૂટ કરી પણ છ જેવી વીડિયો શૂટ કરી, પણ મૂડ વગરની એકદમ કરી છે. તો અત્યારે તો જવાનું પહેલાં સમરખા, કારણ કે દીદીને લેવા જવાનું હોય અને કાલે જવાનું હોય બહાર જા નાલી મેદાન મંદિરે. આપણે કાલનો બ્લોગ્સ તો થઈ ગઈ, તો કાલનો બ્લોગ્સ આવી જશે, જોઈ લેજો તમે. અને અત્યારનો બ્લોગ શૂટ કરો હું, એ દીદીને લેવા જવાનું હોય, સમરખા જવાનું, તો સમરખા જઈને મળીએ. રિક્ષા લઈને જવાનું, રિક્ષા આવી ગઈ.
આમાં લઈ લેજે. આ પિક્ચર જો રામાપીર એમ કે છે.
હા, અને આ આ નાનો છોકરો ને બગાડે જો, આ રે આ રે ગગન બગાડે જો
આ મોબાઈલ પિક્ચર રામાપીર રામાપીર
જો રામા એ નહીં, જય રામાપીરનું પિક્ચર ચાલુ છે. અને પ્લસ કરતા જવાનું હોય દીદી લેવા માટે, તો જઈએ, ફરી મળીએ. રિક્ષા લઈને જવાનું, બાઇક નહીં, કારણ કે પરી ભાઈ કાણું બધા આવે છે, એટલા માટે રિક્ષામાં ફાવશે, પ્રોબ્લેમ થશે.
બારેજા જવા માટે
શું કહું ક્યાં
બારેજા જવા માટે મેલડી માઈ.
શું બારે જા, કાલ જવાનું મેં કઈ વાત કરી તો કાલ જવાનું હોય બારે જા, તો કાલ જઈશું બારે જા અને બનાવીશું કાલ આપણે મસ્ત બ્લોગ્સ. તો મળીએ. અત્યારે તો રિક્ષા લઈને જવાનું હોય, તો ચલો મળીએ.
દવાઈ દેતા.
લાવો કા હેડીએ આપણે, ચલો. હું બાઇક પર આવી ગયો હું અને અમારા ભાવેશ સર આવ્યા હા, એટલે ભાવેશ સરને થોડુંક અમારે કામ હતું એટલા માટે, કારણ કે અમારે મોબાઈલનું ડિસિઝન લેવાનું હોય, કયો મોબાઈલ લઈએ એમ અને કોણ લેહાય એ તો નહીં કહો અત્યારે.
બસ આગળ બતાય.
તમારે સરપ્રાઈઝ આલે, મસ્ત રીતે સરપ્રાઈઝ આપે.
ખાલી ડિસિઝન એકલું નહીં લેવાનું, લેવાનો ફોન. ડિસિઝન એકલું નહીં. કેટલા દિવસે ડિસિઝન લો હોય એમ કહો મને.
હા, મોબાઈલ એક શું કહેવાય, કેટલા દિવસ થઈ ગયા, બહુ ટાઈમ થઈ ગયો, પણ ડિસિઝન લઈ લીધું.
બસ ડિસિઝન જ લે લે.
હવે મોબાઈલ લઈ લઈએ ફિફ્ટી પ્રો મેક્સ, નહીં પણ મેક્સ નહીં, ખાલી ફિફ્ટી પ્રો જ ખાલી. ચલો મળીએ આપણે. શું કહ્યું? અને મારથી નિહારથી છૂટ્યો અને શું કહું તું કે હેડો
વીડિયો બનાવ.
ના, મેગી.
હે?
કાલે મેગી બનાવવાની.
કાલે મેગી નહીં બને, કાલે જવાનું જ છે બારે જા અમદાવાદ. બાધા રાખી એટલે પીંગા જવું તો પડશે ને.
ચાને આનું
આવી જાય પાછો,
ચાને
નહીં વાર લાગે. ચલી સવારમાં જાય ને એટલે આવી જાય પાછો ભમ ભમાઈ
ચાને પણ
આવી જાય, એટલે બહુ મોડું નહીં થાય. ત્રણ બે
જો કાલે રજા, પંદર રજા.
કાલ રજા, કાલ સોની રજા
કાલે નાતા નહીં રજા.
એવું. હાર હાર તું લુગડો પહેરતા પછી વિડીયો શૂટ કરી દે આપણે. શું જાય
ચોકડી કરવાની.
ગોડાઉન કરી દઈએ. શું કહ્યું? આ હેર બરોબર. હું તો બાપુ બની ગયો, બાપુ ઓન the spot. મળીએ આપણે, વિડીયો શૂટ કરવાની છે, વિડીયો શૂટ કરી લઈએ. આવા શું કરો તમે? આપો ખબર તો નહીં ભાઈ. મળીએ હેડો. તો ફાઇનલી ફેમિલી, પેલા બધા જતા રહ્યા શું કરવા વિડીયો શૂટ કરવા માટે, તો આપણે જતા રહીએ વિડીયો શૂટ કરવા માટે. તો જઈએ વિડીયો શૂટ કરવા માટે. અને લોકેશન ચેન્જ કરી નાખ્યું અમે, કારણ કે ધાબા ઉપર વિડીયો શૂટ કરીએ. જોઈ લો, અહીં ગાડી ધાબા પર વિડીયો શૂટ કરીએ. જો પેલા પેલા બીજી બીજી બાજુ બધા જતા રહ્યા, તો અહીં ગાડી વિડીયો શૂટ કરી લઈશું આપણે. એમની વિડીયો શૂટ કરવાની, હેત્યાની વિડીયો શૂટ કરવાની. અને હેત્યાની તો વિડીયો ફૂલ હેડા, ફૂલ એટલે ફૂલ નહીં ત્યાં. શું કહેવું પિંગા, તારી હારે હેડતી નહીં, શું કરીશું?
બધાને કોલ મારેલો થોડું કકાઉટ મારેલો.
અને પિંગા તું શું કહું કે હેત્યા કોલોબરેશન તું મારેલો એમ? કોલોબરેશન જમનું મારેલો? કોલોબરેશન કોને કહેવાય?
એ તો મને ખબર હે.
બે આઈડી જોઈન થયો ને આમ બે આઈડી જોઈન, એને કોલોબરેશન કહેવાય.
એ તો મને ખબર, મને મારતા આવડો હો.
તો પછી તું ચમનું કહું કે હેત્યા કે કોલોબરેશન કરો?
મેં મોહિત મારે
આ જો વીએસઆર બ્રાન્ડ.
પીએ હાથ
હા, તું પીએ બ્રાન્ડ લખ ને, પણ એમ કહું વીએસઆર વાળા પીએ બ્રાન્ડ વાળા કેટલા કોમેન્ટ કરી દેશે.
આને
શું કહ્યું આપણે? જોવું કોની કોમેન્ટ વધારે આવે એમ. બધાને જેમ આપણે આઈડિયા વાપરીએ.
પેલા કઈ દર કરો વ્યાસર વાળો
તું કોણ વાળા એમ કહી દે અને તું પીંગા આપણે એક વીએસઆર બ્રાન્ડ ને એક પીએ બ્રાન્ડ, તો કોની કોમેન્ટ વધારે આવે આપણે જોઈએ.
વીએસઆર બ્રાન્ડ પીએ બ્રાન્ડ
શું કહ્યું? બ્લોગ્સમાં કોની કોમેન્ટ આવે આપણે જોઈએ તો ખરા, પીએ બ્રાન્ડ કે વીએસઆર બ્રાન્ડ?
વિડીયોમાં વિડીયોમાં
હા, વિડીયોમાં વિડીયોમાં જોઈ લે. શું કહ્યું? લેડો આપણે વિડીયો શૂટ કરી લઈએ, ફરી મળીએ. મસ્ત વાતાવરણ થઈ ગયું, જબ્બર કડક એકદમ મસ્ત વ્યૂ થઈ ગયો એકદમ જબ્બર.
એક વાત કે
શું કહેવાય?
થોડોક સપોર્ટ કરી દેજો મને એટલે વાગે તો
સપોર્ટ કરી દેજો ભાઈ હેત્યાન. શું કહ્યું? લેડા મળે. જો પેલા વિડીયો શૂટ કરો જો.
એ પતંગ છે
ફાઇનલી ફેમિલી, અમારી વિડીયો શૂટ થઈ ગઈ છે. અને અહીં ગાડીમાં બાજુ વિમોન આવે, જો પેલું રહ્યું તે. ના ના, એને વિમોન ના કહેવાય, એને શું કહેવાય?
લાખી કેવાય લાખી
રાકેટ કહેવાય ને, રાકેટ, રાકેટ કહેવાય, રાકેટ.
રાકેટ ફૂટે ના.
જો પતંગો ચકાવવાનું ચાલુ કામકાજ છે, પતંગો ચકાવો. હવે ઉત્તરાયણની કંઈક બહુ વાર નહીં, ખાલી લગભગ મીન્સ કે એક મહિનો કઈથી ચૌદ તારીખ તો આવી જવા, એવું દસ પંદર વીસ દિવસ બાકી ખાલી ફેમિલી.
એક ટકો એક મહિના એક મહિના જેવું હોય.
અને ઉત્તરાયણની પતંગો ચકાવવા મળી છે. આ બધા ચકાવવા મળી. પીંગો તો આ પીંગો તો રિહાઈ ગયેલો લે, પીંગો તો
તો સાચી વાત, કશું આવડતું નહીં પણ
મારો છોકરો આમ કહ્યું તેટલા તે પીંગો રિહાઈ ગયો લે. સાચું બસ સાચી તો ખોડ્યા તેમ કે અરે નાના છોકરાને જેમ રિહાઈ જાય, હજુ તો ખબર નહીં.
આજ મને તો બહુ આજ સાચી વાત.
આપણી મેચ છે, જઈએ આપણે ઘરે. વીડિયો શૂટ થઈ ગઈ કમ્પ્લીટ, ફોટા પણ શૂટ કરી લીધા હમણાં.
ટકા જય માતા
અને પિંગાની પેલી પીએસ બનાવવાની આઈડી એમાં મૂકવાના. તો જઈશું આપણે, ફોટા શૂટ કરી લીધા, વીડિયો બની ગઈ.
જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી. તો રાતે એવું મળીએ આપણે. ચલો જઈએ. તો ફાઇનલી ફેમિલી અમે વીડિયો શૂટ કરીને આવી ગયા. અને પ્લસ કે અત્યારે તો શું ખબર ખાટલો ભરવાનું કામકાજ ચાલુ છે.
માર ભાની આવી એમ કે
અને આમાં ભરે અને આમાં પરી આવી ગઈ નહીં પરા આવી ગયો ને પરા તું હોવો કહી દે
દવા એમ કે આઈ ગયો એમ કે હોવા કે મામા એમ કે
મજા.
ના હે ને ફોનની લાઈટ જો પરી નાહી જાય પર.
અરે ઓય ઉભરા ઉભરા. અને આપા આપા ફૂટબોલ રમે બતાવી દો.
હે ફૂટબોલ રમાય ગાડી આ બાજુ હવે.
ફૂટબોલ રમે બતાવી.
અને આવો તો ફ્રી ફાયર ઠોકતો છે, કારણ કે કાલે પણ ફ્રી ફાયર રમતો તો આજે ફ્રી ફાયર રમો. અને જો આ પરી તો પરી રમે ચડી બમ બમાય. જો આ ખાટલો ભરા, ખાટલો તૂટી ગયો તો તે વેલ્ડિંગ કરાયો.
મેં પકડાઈ
અને એક આ હીરો બીજો ખાટલો જો આ હીરો આ નવો લીધો આજે જે લીધો.
નવ લે તો
આ ખાટલો સોળસો રૂપિયા કિંમત કહેતા હતા, સોળસો, એમાંથી કંઈક કેટલા ખાલી હજાર રૂપિયા. હા હજાર રૂપિયા આવ્યા. હે હા તું નીકળી જા મારી. ચાલો મળીએ આપણે. હે દર્શન, બસ દર્શન આવી ગયો, બધા આવી ગયા.
દર્શન આવ્યા.
ઓ મારા બધા આવી ગયા, જો બધા આવી ગયા.
એ પિન્ટુ આવ્યો,
શું કહ્યું બ્લોગ્સમાં?
પિન્ટુ આવ્યો ક્યાં?
ચલો ફેમિલી મળીએ આપણે. ખાટલો ભરીએ, મને આવડે કે નહીં આવડતો જોઈએ તો ખરા. હા પરી જો, પરી જોજે. મળીએ આપણે. કશું બહુ કશું કહેવું કશું કહેવું નહીં, કારણ કે એડિટિંગ કરવાનું બાકી છે, બધું બહુ એડિટિંગ કરવાનું. અને હજુ ખાટલો ભરવાનું કામકાજ ચાલુ હોય. અને આવા હેતુડી રમવા રમ બાટક્યા અને બધા હેતુડી રમવા ફર્યા, જોઈ લો. તો ચલો ફેમિલી, આશા છે કે તમને આ દિવસ ગમે છે અને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના બીજા નેક્સ્ટ ક્લાસમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય માતાજી, બાય બાય, ટાટા. અને હા સબસ્ક્રાઈબ ફટાફટ કરી દેજો. શું કહ્યું? મળીએ આપણે કાલના બીજા નેક્સ્ટ ક્લાસમાં. અને અમારા બંદા હો આવી ગયા અને પૈસા આવવાના હતા તો બ્લોગ્સનો એન્ડ એ કરવાનું હતું.
તમે સર
તો ચલો
હજુ આયા સર.
બંધ તો નતું કરી દીધું, બંધ કરી દીધું ને તો તને હે ને લોટવાની લોટવાની આલો આજે કઈ તો બધા ગુડ નાઇટ હંગાત હેડા જાય માટે
Good night, good night. તમારે જય માતાજી.
બધા હંગાત બોલવાનું હતા કે
Good night, good night.
Good night, જય માતાજી, બાય બાય, ટાટા.
મારો.
કાલે બહાર જવાનું એટલે અત્યારે ઊંઘી જવું પડશે વહેલું. એડિટિંગ કરીને ફટાફટ બોલ પરા.